કવિ ઈશ્વરદાસને હોનાના આભરણનું દાન કર્યું. ઘણા કલાકારો, કવિઓ આ બહુ જાહેરમાં નથી કહેતા. ઈશ્વરદાસને હોનાના આભરણનું દાન ખીમા બકુતરાએ કર્યું. આભરણનું માણસે નામ ખાલી સાંભળ્યું હોય, પણ આભરણ કોને કહેવાય, કેવું ઘરેણું થાય છે, કોઈને ખ્યાલ નહીં હોય. આખે આખું હોનાનું જે માથાથી કરી કપાળનો ચાંદલો આવી જાય, કાનના આવી જાય, ડોકમાં પહેરવાનું આવી જાય, હાથમાં પહેરવાનું આવી જાય, કેડમાં બાંધવાનું આવી જાય અને પગમાં છેટ આટલું હોનાનું ઘરેણું. એ આભરણ કૃષ્ણનું બનાવેલું નાશ નો થાય બાપ, આજની તારીખમાં પણ છે હો. હા, એક ખમીર વંતો એક થયો ખીમો, એ બોલો બકૂતરો નાની બરારે.